કાલુપુર રેલવે સ્ટેશનનું થઈ રહ્યું છે નવીનીકરણ. સરસપુર સાઈડ ટિકિટ વિન્ડો તોડી નાખવામાં આવી. ટિકિટ વિન્ડો તોડી નાખતા પ્રવાસીઓમાં મુશ્કેલી જોવા મળી. ટિકિટ લેવા પ્રવાસીઓએ જવું પડે છે કાલુપુર સાઈડ. કાલુપુર સુધી ભારે ટ્રાફિક વચ્ચેથી હેરાન પરેશાન થવું પડે છે. પ્લેટફોર્મમાંથી કાલુપુર તરફ જાઓ તો દંડ ભરવો પડે છે. પ્લેટફોર્મમાં જવા માટે એસ્કેલેટરની પણ સુવિધા નથી. કાલુપુર સાઈડ જતા સમયની સાથે પૈસાનો પણ વેડફાટ થાય છે. સરસપુર સાઈડ ટિકિટ વિન્ડો શરૂ કરવા સ્થાનિકોની માંગ છે.
કાલુપુર રેલવે સ્ટેશનનું આધુનિકીકરણ થઈ રહ્યું છે, પરંતુ હાલમાં લોકોના હાલ બેહાલ થયા છે. સરસપુર તરફનો જે ભાગ છે ત્યાં ટિકિટ વિન્ડો હતી, લોકો ટિકિટ લેતા હતા, ટ્રેનમાં બેસતા હતા અને પોતાના ગંતવ્ય સ્થાને પહોંચતા હતા, પરંતુ ટિકિટ બારી તોડી દેવામાં આવી છે અને હવે તે છે તેમને ટિકિટ લેવા માટે ઠેક કાલુપુર સુધી જવું પડે છે. વચ્ચે તેમણે ઘણી સંઘર્ષ પણ કરવો પડે છે, તેમની તપાસ થાય ત્યારે, અને હાલ તેમના હાલ બેહાલ છે. સ્થાનિક લોકો જે આપણી સાથે વાત કરીશું, આપની પાસે પૂછવા માંગીશ, આપ સરસપુરના રહેવાસી પણ છો, અહીંયાથી જે ટિકિટની સુવિધા હતી અને હવે નથી તો કેટલી અગવડ પડે છે?
હા, એટલે અમારે જ્યારે ખાસ તો અમે નજીકમાં રહીએ છીએ તો ચા પાણી કે કશુંક આપવા જવું હોય, અમારા કોઈ મિત્ર આદિ આવ્યા હોય તો પ્લેટફોર્મની અહીંયા ટિકિટ લેવી હોય તો પણ અમારે છેક પશ્ચિમ તરફ એટલે કાલુપુર તરફ જવું પડે અને એમાં ઘણો સમય બરબાદ થાય. વત્તા અહીંથી જવા આવવામાં પણ કોઈ એવી વ્યવસ્થા નથી કે જેથી કરીને આપણે સીધા સરળતાથી જઈ શકીએ. અહીંયા સીડી છે, એસ્કેલેટર પણ નથી, લિફ્ટ પણ નથી. તો કમસે કમ એક એવી પ્રબંધનની વ્યવસ્થા હોવી જોઈએ કે આપણને ટિકિટ પ્લેટફોર્મમાંથી તો અહીંથી મળવું જ જોઈએ.
બિલકુલ, ટ્રેનની ટિકિટ તો મળે પરંતુ પ્લેટફોર્મ ટિકિટ પણ અહીં નથી મેળવી શકતા લોકો. આપકા ક્યા કહેના હૈ, આપ જી કિસ તરહ પરેશાન હો રહે?
हम आते तो प्लेटफॉर्म टिकट नहीं मिलता और टीसी भी पकड़ता है, घड़ी घड़ी टीसी पकड़ता है। इधर से इधर जाते हैं, ईस्ट वेस्ट में जाता है, टिकट टीसी पकड़ लेता है कि आपने टिकट नहीं, प्लेटफॉर्म टिकट नहीं है। तो इधर टिकट विंडो ही नहीं है तो हम टिकट लें किधर से? उधर जाएंगे तो आते आते टीटी पकड़ता है, टिकट नहीं है, तो फाइन मारता है, तीन सौ रुपये फाइन मारता है।
ટિકિટની માથાકૂટ શરૂ થઈ ગઈ છે, આપકા તમારું શું કહેવું છે જે ટિકિટની રામાયણ થઈ છે?
ટિકિટની રામાયણ તો શું સાહેબ, આ તો બહુ હાલાકી ભોગવી રહી રહ્યા છે બધા. અહીં ટિકિટ બારી ના હોવાથી આ સામેનો રસ્તો છે, આ રસ્તા ઉપરથી અમારે ટિકિટ લેવા કાલુપુર જવું પડે છે. ટીસી અમને રસ્તામાં રોકે છે, અમે ટિકિટ ના બતાવી શકીએ, પ્લેટફોર્મ ટિકિટ ના બતાવી શકીએ, તો એ લોકો અમારે મન ફાવે એમ અમારા ઉપર દંડ કરતા હોઈએ. અને જો અહીંયાથી ટિકિટ લેવા કાલુપુર જઈએ તો રિક્ષા ભાડું મારે સો રૂપિયા પચાસ રૂપિયા આપવું પડે. અહીંથી છેક ફરીને કાલુપુર જવું પડે. અહીંથી તો હું જઈ ના શકું, કારણ કે ટિકિટ વાળો જ જઈ શકે, સ્ટેશનમાં એન્ટ્રી કરવાની હોય.
એની કોઈ રજૂઆત કરી છે?
રજૂઆત એ બહુ બધી કરી છે, લેખિતમાં આપેલું છે, પણ કોઈ સાંભળવા વાળું છે નહીં. બધા રસ્તાઓ પણ બંધ કરી દીધા છે. બહુ બધી તકલીફો છે અહીંયા.
શું માંગણી છે આપણે?
માંગણી એ જ છે, ટિકિટ બારી હોય, એ બાર નંબર ઉપર આ બાજુ સરસપુરની સાઈડ હોવું જ જોઈએ, કારણ કે અમારે છે કાલુપુરમાં જવું પડે છે, ટ્રાફિકવાળા વિસ્તારમાં બહુ હેરાન થવું પડે છે.
બિલકુલથી શું કહેવું તમારું?
ટિકિટ ટિકિટ કાઉન્ટર ખોલવું જોઈએ છે.
અહીંયા ખોલવું જોઈએ. બિલકુલ, તો ટિકિટ કાઉન્ટર જે અહીંયા હતું, લોકોને ખૂબ જ સગવડતા હતી, પરંતુ હવે ટિકિટ કાઉન્ટર તૂટી ગયું છે અને પરિણામે અહીંથી ટિકિટ મળી રહી નથી અને લોકો જે છે કાલુપુર સુધી જાય છે. નંબર એક, ભારે ટ્રાફિકનો સામનો કરવો પડે. નંબર બે, જ્યારે પ્લેટફોર્મમાંથી જાય ત્યારે ટીસી જે છે ચેક કરે ત્યારે દંડ ભરવાનો આવે. નંબર ત્રણ, અહીંથી જ્યારે ત્યાં સુધી જાય ત્યારે સમયનો પણ વ્યય થાય છે અને તેમાં તેમની ટ્રેન પણ ચૂકી જાય. એટલે ઘણી બધી સમસ્યાઓ સામે આવી રહી છે, પરંતુ વૈકલ્પિક વ્યવસ્થાના નામે હાલ મીંડો છે.
બોલો, ટિકિટ બારી ચાલુ કરો, ટિકિટ બારી ચાલુ કરો, ટિકિટ બારી.
કેમેરા પર્સન વિજયકુમાર સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.